નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
12 જુલાઈ 2025ના રોજ ભગવાન મહાવીર College of Commerce and Management સ્ટડીઝમાં પ્રેરણાદાયી વક્તા શ્રી સંજય રાવલ સાહેબના આગમનથી કેમ્પસમાં ઉત્સાહનો માહોલ સર્જાઈ ગયો. શક્તિશાળી મોટિવેશનલ ભાષણથી જાણીતા આ શ્રી રાવલ સાહેબનું કોલેજ દ્વારા હાર્દિક સ્વાગત કરાયું. શ્રી અનિલ જૈન સાહેબ, ડોક્ટર સંજય જૈન સાહેબ, ડોક્ટર નિર્મલ શર્મા સાહેબ, ડોક્ટર ચેતના દેસાઈ મેમ અને બીએમસીસીએમએસના પ્રિન્સિપલ સાહેબે ઉષ્માભેર તેમનું સ્વાગત પણ કર્યું. શ્રી સંજય રાવલ સાહેબે પોતાની ઉર્જાવાન વ્યક્તિત્વ અને જીવન બદલનારી વાતોથી વિદ્યાર્થીઓ અને સ્ટાફને પ્રેરણા પણ આપી. સકારાત્મકતા, ધૈર્ય, વ્યક્તિગત વિકાસ જેવા વિષયોને સરળ અને અસરકારક રીતે રજૂ કર્યા. કાર્યક્રમનો અંત પ્રશ્નોત્તરી સત્ર સાથે થયો. વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોએ એમની સાથે સીધો સંપર્ક સાધી શકાય એવી તકો પણ મેળવી. સંજય રાવલ સાહેબના પ્રભાવશાળી આગમન બદલ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું Doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. આજે અમારી યુનિવર્સિટી ભગવાન મહાવીર યુનિવર્સિટી દ્વારા એક મોટિવેશનલ સ્પીચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજય રાવલ સરે ખૂબ જ પ્રોત્સાહિત ભર્યા શબ્દો દ્વારા બધા સ્ટુડન્ટ્સોને પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં એમણે અવનવી બાબતો પર ચર્ચાઓ કરીને એક મહત્વનું પર્પઝ ઓફ લાઈફ એ મુદ્દા ઉપર ઘણું જ સારું રીતે વક્તવ્ય રજૂ કર્યું હતું. સ્પેશિયલી અમારા માટે અમદાવાદથી ટ્રાવેલ કર્યું અને છોકરાઓને માટે જ્યારે પ્રોગ્રામ છે એવું મેં કહ્યું હતું, તો ખૂબ જ સરળતાથી એમ તૈયાર થઈને અહીંયા છોકરાઓ માટે આવ્યા અને ઘણી બધી વસ્તુઓ પર ડિસ્કસ કરી, જેમાં જે પણ કરવું એ બેસ્ટ કરવું, જે મળે એમાં ખુશ રહેવું અને કઈ રીતે આપણે લાઈફમાં બેસ્ટ કરી શકીએ એ બધી ચર્ચાઓ પર, મુદ્દાઓ પર એમણે ચર્ચા કરી. મા બાપને માટે ખૂબ જ સરસ વાતો કરી કે આપણે સવારે ઉઠીએ ત્યારે દર વખતે આપણે મા બાપને પગે લાગવું જોઈએ અને આ સંસ્કારોના સિંચનથી ઘણી બધી વખત આપણને લાગે છે કે નાની નાની વાતો છે આ બધી, પણ એક એક પણ વસ્તુ આપણે જ્યારે જીવનમાં ઉતારીએ અને એનાથી એક પણ વ્યક્તિને જ્યારે ફરક પડે ને, તો એ આપણે જીવનની સિદ્ધિ કહેવાય. તો આજે હું તહે દિલથી સંજય રાવલ સરનું ધન્યવાદ કહું છું કે એઓ અમારા માટે સ્પેશિયલી આવ્યા. સ્પેશિયલી હું thank you અમારા ટ્રસ્ટીઓને કહેવા માંગુ છું, અનિલ સર અને સંજય સર અને અમારા પ્રોવોસ્ટ ડોક્ટર નિર્મલ શર્મા સરને, કે જેઓ આ પ્રકારના અમને આ કાર્યક્રમોનું આયોજન કરવા માટે અમને પરવાનગી આપે છે. અને મારા દરેક સ્ટાફ મેમ્બરને પણ હું ધન્યવાદ કહીશ અને special thanks to my students કે જે લોકો આ ટાઈપના પ્રોગ્રામમાં આ ભાગ લીધો અને એ વસ્તુનું ડિસ્કશન કર્યું અને સાંભળ્યું અને લાસ્ટમાં એ લોકો ચર્ચા પણ કરતા હતા સંજય સર સાથે કે એ લોકો આ વસ્તુને ઉતારવાના છે એના જીવનમાં અને એ વસ્તુનો એ લોકોને ફાયદો થશે. એ વાતનું જાણીને મને ખૂબ જ આનંદ થયો કે અમે આ પ્રકારનો પ્રોગ્રામ એ લોકો માટે આયોજન કર્યો છે. Thank you so much.
मेरा नाम रीना सोनकर है। मैं भगवान महावीर यूनिवर्सिटी कॉलेज कॉमर्स स्टूडेंट हूँ, जो कि संजय रावल सर जो हमारे कॉलेज महावीर कॉलेज में आए, उनका हमें जो आज का सेशन बहुत ही अच्छा लगा। उन्होंने हमारे पेरेंट्स के बारे में रिस्पेक्ट करना ये हमें बताया कि हमें अपने पेरेंट्स का कैसे रिस्पेक्ट करना चाहिए। आज से हम उस चीज को रोज फॉलो करेंगे। हमें उनका जो भी हमें हमारी लाइफ में करना है, बेस्ट करना है और हम अपने मम्मी पापा फैमिली का मतलब सम्मान करेंगे, जो भी करेंगे बेस्ट करेंगे। Thank you so much.